જુઓ તો ખરા, શું સુંદર મજાનું કામ કરે છે આ Indo Count company. Indo Count company ભિલાડમાં સ્થિત છે, પણ લોકોના આરોગ્યની કેટલી ચિંતા કે ગામે ગામ જઈને નાના બાળકોથી લઈને ઉંમરલાયક વ્યક્તિની તપાસ કરી નિઃશુલ્ક સેવા આપે છે. વિદેશોમાં જેમ લોકોને ઘરે બેઠા આરોગ્ય ટીમ આવીને સારવાર કરી જાય છે, એવી એક અદ્ભુત વિધિ ઉમરગામ તાલુકાના જંબુરી ગામમાં જોવા મળી છે, જ્યાં એક પ્રાઇવેટ કંપની દ્વારા એવી મુહિમ ચલાવવામાં આવે છે કે ઘરે ઘરે અને ગામે ગામ જઈને લોકોની સારવાર કરવી, આરોગ્યને લગતી બીમારીઓની તપાસ કરવી અને એમને મેડિસિન પણ મફતમાં આપવી. ખરેખર છે ને ખૂબ જ સુંદર મજાની સેવા.
ચાર ગામમાં અને ઉમરગામ તાલુકામાં જ રહેવાનું ખાલી ઓનલી?
હું ડૉક્ટર મેહુલ પટેલ છું અને હું પારડીથી છું અને આ અમે વોકહાર્ટ ઇન્સ્ટિટ્યૂટ તરફથી અને કંપનીનું નામ શું છે, ઇન્ડો કાઉન્ટ કંપનીના ફંડથી ચાલી રહી છે એમ્બ્યુલન્સ સેવા. એ બેઝિકલી એક મેડિકલ વેન સેવા છે, જેમાં ઉમરગામ તાલુકાના આશરે 24થી 24 જેવા ગામડાઓમાં ગામે ગામે જઈને અને ત્યાંનો જે મેઇન એરિયા હોય ત્યાં આઉટડોર પેશન્ટ યુનિટ ખોલીને અમે અને થોડી ગ્રામ પંચાયતો અથવા સ્કૂલોમાં જઈને જે બેઝિક, જે ડેઇલી સિઝનલ કોઈ પણ રોગો હોય એની ટ્રીટમેન્ટ અને મફત સારવાર અને અને જો વધારે પડતું કંઈ ડિઝીઝ હોય તો એના માટે રિફર કરવા માટેનું કામ કરીએ છીએ.
હાલમાં તમને કયા કયા પ્રકારના રોગો લોકોમાં સારા જોવા મળે છે?
હાલમાં સિઝનલ રોગોમાં ડેન્ગ્યુ, મચ્છરજન્ય રોગોમાં ડેન્ગ્યુ ચાલે છે, મલેરિયા ચાલે છે, ચિકનગુનિયા ચાલે છે, જે ચોમાસાની ઋતુ પ્રમાણેના ઘણા ઉચકાયેલા કેસો છે.
આપણે તરફથી કઈ કઈ સેવા હાલમાં આપવામાં આવી રહી છે?
હાલમાં બેઝિક સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, બાકી વધારે ટ્રીટમેન્ટ માટે રિફર કરવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને હું છું પાક્કો ગુજરાતી. આજે તમને એક એવી તમારી સામે એક સ્ટોરી લઈને આવેલા છે જે તમે જોઈને કહેશો કે ખરેખર ગુજરાતની અંદર, એ પણ ગુજરાતના ઉમરગામ તાલુકાની અંદર અને એક નાનકડા ગામમાં શું આવી સુવિધા પણ હશે? એવી તો કેવી સુવિધા હું જેને સરખાવી રહ્યો છું આપણા બહાર દેશ સાથે. જી હા, આરોગ્ય લગતી આ સુવિધા છે, જેમાં વાત કરી ત્યારે કે અત્યારે આપણે વિચારતા હોઈએ કે બહારની કન્ટ્રીમાં કેવું હોય છે કે લોકો ઘરે હોય છે અને ઘરે ટ્રીટમેન્ટ થતી હોય છે. સાચી વાત છે, આ ટ્રીટમેન્ટ આપણા ભારત દેશની અંદર પણ હવે શરૂઆત થઈ છે. આ શરૂઆત સરકારે કરી છે કે કંપનીએ કરી છે કે કોઈ એનજીઓ કરી છે? આ શરૂઆત કોની છે, આ હું તમને આજે જણાવીશ. મારી પાસેથી તમને અમારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. આ દ્રશ્યો છે અહીંના જંબુરી ગામના, જ્યાં તમને એક નાનકડા ભૂલકાઓની આખી લાઈન લાગેલી દેખાઈ રહી છે અને આ ભૂલકાઓ બધા જે પ્રમાણે અહીંયા ઉભેલા છે અને એમની બાજુમાં એક સરસ મજાની વાન છે અને વાનની અંદર તમને દેખાશે ડોક્ટર બેઠેલા છે. ડોક્ટર પોતે એક પેશન્ટની, એટલે કે નાના ભૂલકાની તપાસ કરી રહ્યા છે અને એને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. એને શું થયું છે, શું નથી થયું, એની દવા અહીંયા એના ઘરે, એની સ્કૂલની અંદર આવીને આ ટ્રીટમેન્ટ એની સાથે કરવામાં આવી રહી છે. આ છે આપણું ઉમરગામ તાલુકો. ઉમરગામ તાલુકાના જંબુરી ગામની અંદર હાલમાં સ્કૂલ વાન અહીંયા ઉભેલી છે. હવે આ સ્કૂલ વાન કોની છે? આ જે મેડિકલ આરોગ્ય વાન છે કોની છે? આ વાનની અંદર કેમ આ રીતના લોકોને ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે એ વિશે થોડી વાત કરશું. મારી પાસે તમને એક વાન દેખેલી ઊભા છે, એનું નામ છે ઇન્ડો કાઉન્ટ. અને ઇન્ડો કાઉન્ટ જે કંપની છે એ ભિલાડમાં સ્થિત કંપની છે અને આ કંપની દ્વારા વોકહાર્ટ ઇન્સ્ટિટ્યૂટને સાથે રાખી અને એક સેવા શરૂ કરી છે કે ગામડે ગામડે જવાનું, જઈને નાના બાળકોથી માંડીને મોટા વ્યક્તિઓ સુધીનો દરેક વ્યક્તિની સ્વખર્ચે તપાસ કરવાની, શરદી, ખાંસી, ડેન્ગ્યુ જેવા જે પણ રોગો હોય છે રોગોની તપાસ કરવાની, એમનાથી પોસિબિલિટી હોય એટલી દવા અહીંથી આપે છે એમને. અને જ્યારે કોઈ વધારે મેજર લાગે તો એ લોકો આગળ રિફર કરતા હોય છે. આવું અમને અહીંયા ડોક્ટરે જણાવ્યું છે. ખરેખર ખૂબ સારી સુવિધા છે અને આવી સુવિધા બીજી કંપનીઓએ પણ વિચારવું જોઈએ. આરોગ્ય માટે જે પ્રમાણે ઇન્ડોકોમ કંપનીએ એક બેડો ઉઠાવ્યો છે, ખરેખર બિરદાવવા લાયક બેડો છે અને આનાથી અહીંના આજુબાજુના લોકોમાં પણ સારી ખુશી લાગણી જોવા મળી રહી છે. આ છે આપણું બદલતા ભારત જે કહી શકાય, એની એક અહીંયા ભૂમિકા અહીંયા ઇન્ડોકામ કંપની બતાવી રહી છે. હું છું અનીશ, ઉમરગામ, Gujarat Karobar.
મારું નામ પ્રિયા છે પટેલ. હું આમાં એસપીઓ તરીકે કામ કરું છું, પ્રોટેક્શન ઓફિસર તરીકે. અમારી આ કંપની છે ઇન્ડો કાઉન્ટ કંપની, એનું મેનેજમેન્ટ વોકહાર્ટ ફાઉન્ડેશન કરે છે અને ડોનર તરીકે ઇન્ડો કાઉન્ટ કંપની છે, જે ઉમરગામ તાલુકાના 24 ગામમાં જઈને, 24 ગામ જેવા ફાળવેલા છે, એમાં 24 ગામમાં જઈને આરોગ્ય સેવા આપે છે. જેમ નોર્મલ શરદી, ખાંસી, ઉધરસ, તાવ, અમુકને સુગર, પ્રેશર હોય એમની મેડિસિન પ્રોવાઈડ કરે છે. મફત સેવામાં આપવામાં આવે છે. એમાં ખાલી આધાર કાર્ડ આપવાનો રહેશે પેશન્ટને, બીજું કંઈ નહીં. ગાડી કામ કરે છે. આર્યા ગાડી 24 ગામમાં ફરે છે. લગભગ અત્યાર સુધીમાં 3 મંથ થયા છે આ ગાડીને સ્ટાર્ટ થયાને. અત્યાર સુધીમાં લગભગ 1500 પેશન્ટ જેવા જોયા છે. એમાં નાના બાળકોથી લઈને મોટા બાળકો, મોટા સુધીની આપે છે, એમ નોર્મલ બીમારીને લઈને.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.